ધર્મનું પાલન. આ ટીલા ટપકા તો આપણે બહુ કરીએ, પણ ધર્મનું પાલન ક્યાં? ઘણા એવા દાખલા મેં જોયા છે ભાઈ, ગળામાં રુદ્રાક્ષની માળા હોય ને ટીલા ટપકા કરેલા હોય ને, ઘરમાં જઈને જુઓ અને ફ્રીજ ખોલો તો અંદર જોવાનું આપણી દ્રષ્ટિ ન પડે એવું બધું પડ્યું હોય. બોતલ પડી હોય ફ્રીજમાં અને બહાર નીકળીને પાછા ઝંડા લઈને ફરતા હોય. ગર્વ સે કહો હમ હિન્દુ હૈ. ધૂળ પડી તારા હિન્દુત્વમાં ભાઈ. શું ગર્વ સે કહો હમ હિન્દુ હૈ? તને સનાતન ધર્મનો ઝંડો લેવાનો હક નથી સાહેબ, અધિકાર નથી. શાસ્ત્રનું જ્યારે આપણે સાંભળતા નથી ને ત્યારે સમાજ ઉદંડ બની જાય છે. ધ્યાનથી સાંભળજો. આપણા માટે કોઈ દંડરૂપ હોય ને તો આપણા સનાતન શાસ્ત્રો છે. શાસ્ત્રોની એક મર્યાદા છે, મર્યાદામાં જીવન જીવવું. સનાતન ધર્મનું વેદ એ સનાતન ધર્મનું બંધારણ છે. વેદ, પુરાણ, શાસ્ત્રો એને છોડી અને ઉદંડતાપૂર્વક આપણે વર્તવું, ઉદંડતાપૂર્વક, અને પાછું પોતાને કેવડાવવું હું સનાતની છું. અને દુનિયા એ ગાંડી એવી હો ભાઈ, આ દુનિયા એ પાગલ. આજ કોણ પોતાના ધર્મનું પાલન કરે છે? મહિનાના 5 દિવસ ઘરમાં પાળવાના હોય છે, લ્યો. પણ આજનો ભણેલો ગણેલો સમાજ એનો વિરોધ કરે. એક બેન તો જાહેરમાં બોલતા હતા કે હું તો 5 દી એવા હોય ને તો મંદિરમાં જઈને દર્શન કરી આવું. બુદ્ધ સમાજ પાછો એવો એને તાળીઓ પાડી પાડીને વધાવતો હતો. અને ગુજરાતના પાછા પ્રખ્યાત નામાંકિત બેન છે, અને વ્યાસપીઠ એને તાળી પાડી પાડીને વધાવતી હતી. બોલો, તો આ ભાગવતમાં લખ્યું ખોટું કે ભાઈ રજસ્વલા સમયમાં જે પણ કોઈ કથાવર્તી બને છે એને રજસ્વલા સમયમાં માતાઓ બહેનોના હાથનું કંઈ પણ ન ખાવું ન પીવું. તમે નથી અભડાતી, એક વસ્તુ ધ્યાનમાં રાખજો, સનાતન ધર્મ છે, કોઈ અવળો અર્થ નહીં લેતા. ધ્યાનથી સાંભળજો, એ પ્રક્રિયા જગતનું સર્જન કરવાની પ્રક્રિયા છે જે કુદરતે તમને આપી છે. જગતની શક્તિને પ્રગટ કરવાની તાકાત એમાં છે. શું કામ તમે તમારી શક્તિને જ્યાં ત્યાં વેડફો છો? સમજવાની જરૂર છે. આજ ઘરમાં 5 દિવસનું પોતાના ધર્મનું પાલન નથી કરતા અને બહાર મંદિરમાં કે શિવ મંદિરમાં અમે તો લોટો ચડાવવા જાશું, બોલો. અને જીદ કરે પાછી, પોતે કાંઈ પાળવું નથી પાછું ધર્મનું, શાસ્ત્રની મર્યાદાને બિલકુલ નથી પાળવી.
પણ જીદ કરીને મંદિરમાં દર્શન કરવા જાઉં છે, મંદિરમાં લોટા ચડાવવા જાઉં છે, નથી બનતું ભાઈ. પીડા કહેવા કોને જાવી ભાઈ? કોને પીડા કહેવા જાવી? અને તમને એટલા માટે કહીએ છીએ કે અમારી ફરજમાં આવે છે, અમે તમારા છીએ એટલે અમે કહીએ છીએ. અમને કોઈ બીજો લેવા દેવા નથી. અમે નહીં કહીએ તો કોણ કહેવા આવવાનું છે તમને? અમારી ફરજ છે, એક બ્રાહ્મણના નાતે અમે તમને કહી શકીએ. શિવપુરાણમાં સ્પષ્ટ લખ્યું છે ક્યાં પૂજા કરવી, કેવી રીતની કરવી, કયા શિવલિંગની પૂજા કરવી, એવું સ્પષ્ટ લખવામાં આવ્યું છે. અને છતાંય આપણે જીદ કરતા હોઈએ. અને એવું નથી, વ્યાસપીઠ ઉપર બેસેલા વક્તાઓ ક્યારેક ક્યારેક સમાજને સારું લગાડવા માટે પાછું સમાજને મીઠું લાગે એવું બોલે છે, શાસ્ત્રનું નથી બોલતા હોતા. સમાજને સારું લગાડવા માટે, સમાજને સારું લગાડવાની જરૂર ન હોય. મારું શાસ્ત્ર શું કહેવા માગે એ પ્રમાણે સમાજ ચાલવો જોઈએ, સમાજ પ્રમાણે શાસ્ત્ર ન ચાલે. સ્વધર્મનું પાલન કરો. હું નથી કહેતો મારું આ શાસ્ત્ર કહે, જે હું લઈને બેઠો છું એ કહે છે. જો ભગવાનની પ્રીતિ પ્રાપ્ત કરવી હોય, ભગવાનને તમારે પ્રસન્ન કરવો હોય તો, અને પછી તમે તસ્માદ એકેન મનસા ભગવાન સાત્વતામ પતિ, પરમાત્માને તમે આરાધો, કંઈ કરવાની જરૂર નહીં પડે, છોડવું નથી પડતું, એની મેળે થઈ જાય, કરવું નથી પડતું. જનાબાઈને છાણા થાપતા થાપતા એનો એકાતાર પરમાત્મા સાથે લાગેલો. એમ કહેવાય કે જનાબાઈના છાણા ખોવાઈ ગયા ને તો ફરિયાદ ગઈ, મારા છાણા ખોવાણા છે. ભાઈ તારા છાણા તો છાણા બધા એક જેવા હોય, તો આમાં તારા છાણા કયા? તો તેથી જનાબાઈ એમ કીધું કે એક એક છાણું તમે આમાંથી કાને લગાડો અને છાણામાંથી અંદરથી અવાજ આવતો હોય વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલ, એ છાણામાંથી અવાજ આવતો હોય ને એ સમજવાનો મારો છાણું છે સાહેબ. જનાબાઈ વ્યાસપીઠ ઉપર બેસીને કથાઓ કરતા હતા? જનાબાઈ ક્યાંય ભગવા પહેરીને કથા કરતા હતા? ના, જનાબાઈ પોતાનું કર્મ કરતા હતા. મારો કર્મ છે, મારા આંગણે આવેલો અતિથિ કોઈ દી ભૂખ્યો ન જવો જોઈએ સાહેબ. મારા આંગણે કોઈ આવે છે મહેમાન, કોઈ દી ભૂખ્યો ના જવો જોઈએ. એ પોતાના ધર્મનું પાલન કરતા હતા, પોતાની ફરજ અદા કરતા હતા.
સનાતન શાસ્ત્રમાં માતાઓ બહેનોને આહુતિ આપવાની મનાઈ છે. યજ્ઞમાં આહુતિ આપવાની તમારે ક્યાં જરૂર છે? તમે તો રોજ આહુતિ આપો છો, તમે તો રોજ સ્વાહા સ્વાહા કરો છો, વૈશ્વદેવ નિત્ય તમે કરો છો. તમે જે ભોજન કરો છો, તમે જે જમાડો છો એ તમારા માટે આહુતિ છે. અતિથિ આંગણે આવે એને જમાડો એટલે ભગવાન તમારા ઉપર રાજી થઈ જાય છે. તમે યજ્ઞ કર્યા કરતા વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. તમે તો નિત્ય યજ્ઞ કરો છો, પણ ના, કોઈ આવા પવિત્ર બ્રાહ્મણો એમ કે ભાઈ તમે છે એટલા માટે કહેવું પડે છે, નહીતર કહેવાની એમને કોઈ જરૂર નથી. કોઈક વિદવતજનોની વાતને માનજો, બાકી તો અંધ થઈ અથડામાં ભાઈ, ઘટ ઘટ સુંદર શ્યામ.